નમસ્તે દોસ્તો, આજે તમે આ થંબનેલ જોયું અને ટાઇટલ વાંચ્યું હશે કે ભાઈ આજનો જે વીડિયો છે એ ખાસ એક એક્સપિરિયન્સ ઉપર થવાનો છે કે ભાઈ હમણાં આપણે રિસેન્ટલી બે ત્રણ જગ્યાના ટ્રેનના બ્લોગના સફરના આપણે વીડિયો બનાવીએ. તો હું ખાસ મેં આની પહેલાં પણ એક વીડિયો બનાવ્યો હતો જેમાં રાજકોટથી છેક દ્વારકા સુધીની જે ટ્રેન છે તેના વિશેની તમને માહિતી આપી હતી. તો દોસ્તો, એ વિડીયોની અંદર મેં તમને બ્લોગમાં કે ભાઈ રાજકોટનું રેલવે સ્ટેશન હોય ત્યાંથી ટ્રેન ઉપડે અને રસ્તામાં હું તમને માહિતી આપું કે ભાઈ ટ્રેન કેટલા વાગે ક્યાં પહોંચાડે એ બધી માહિતી તમને વિડીયોમાં આપી હતી. તો મિત્રો, હું આજે ખાસ તમારી સાથે એ સફરની વાત કરીશ કે ભાઈ રાજકોટથી જો તમારે દ્વારકા ટ્રેનમાં જવું હોય તો હું ખાસ તમારી સાથે પહેલાં વાત કરું કે ભાઈ ટ્રેન તો ઉપલબ્ધ જ છે. રાજકોટથી તમારે દ્વારકા જવું હોય તો ટ્રેન તમને મળી જાય છે, જેમાં પેસેન્જર ટ્રેન પણ છે, એક્સપ્રેસ ટ્રેન પણ છે, મોંઘી સસ્તી બધી પ્રકારની ટ્રેન તમને રાજકોટથી દ્વારકા જવા માટે મળી જશે. અને એમાં ઘણી બધી ટ્રેન વીકલી પણ ચાલે છે અને કેટલી બધી ટ્રેન છે એવું ડેઇલી પણ ચાલે છે, જેમાં ખાસ વંદે ભારત ટ્રેન પણ અત્યારે રાજકોટથી દ્વારકા એટલે કે ઓખા સુધી એ જઈ રહી છે. તો દોસ્તો, આજે હું તમારી સાથે એની જ વાત કરીશ કે ભાઈ રાજકોટથી જો તમારે દ્વારકા જવું છે તો તમારે હું તમારો મારો જે રિયલ એક્સપિરિયન્સ છે એ હું ખાસ તમારી સાથે શેર કરીશ, બીજી કોઈ તમને માહિતી નહીં આપું, જેથી કરીને તમારે સફર કરવું હોય તો તમે આ કરી શકો. દોસ્તો, જ્યારે હું વાત કરું ટ્રેનની અંદર, પહેલાં હું સીધી ટ્રેનની વાત નહીં કરું, પહેલાં હું ટ્રાફિકની વાત કરીશ કે તમે જ્યારે રાજકોટથી દ્વારકા સુધી જાઓ તો એમાં કેવું થાય છે કે જ્યારે પૂનમનો દિવસ હોય છે કે એટલે કે બહારથી પબ્લિક વધારે લોકો દ્વારકાધીશના દર્શન કરવા માટે આવતા હોય છે, તો ખાસ કરીને ત્યારે બહુ જ ટ્રેનમાં ટ્રાફિક હોય છે. તો એ સમયગાળે તમારે રિઝર્વેશનનો આગ્રહ રાખવો અને જો તમે સિંગલ એકલા છો કે કોઈ મિત્ર સર્કલ છે અને તમે કેપેબલ છો ટ્રેનના એ ધક્કા મૂકીને સહન કરવા માટે, તો ખાસ કરીને તમે જઈ શકો છો. બાકી તમારું ફેમિલી નાના બાળકો સાથે હોય તો રિઝર્વેશન સારું, બાકી આ છે એ ચાલે કે તમે જનરલ કોચમાં સફર કરો તો. દોસ્તો, આ થઈ વાત ટ્રેનની ટ્રાફિકની કે જેમાં તમને માહિતી આપી કે ફેમિલી સાથે હોય, નાના બાળકો સાથે હોય તો રિઝર્વેશન કરાવવું, નહીંતર તમે જનરલ કોચમાં જઈ શકો છો જો તમે ધક્કા મૂકી અને બધી રીતે સહન કરી શકો તો. બાકી તમે રિઝર્વેશન પણ કરી શકો છો અને એ પણ બધું ઓનલાઈન અત્યારે ફોનના માધ્યમથી જ થઈ જાય છે. તમારા સગાવાલા પાસે તમારે કરાવી લેવું. જો તમારે મસ્ત એવી આરામદાયક સફર કરવી હોય તો અને બજેટ ઓછું હોય તો તમને ખબર જ છે કે જનરલ કોચમાં જવું જ પડે, એમાં કાંઈ ચાલે નહીં. તો આ થઈ વાત ટ્રાફિકની કે ટ્રાફિક તો હોય જ છે અને અમુક સમયગાળે જ્યારે કોઈ એવો ખાસ તહેવાર નથી, રજા નથી, વીકેન્ડ નથી કે પૂનમનો દિવસ નથી, તો એ સમયગાળે ક્યારેક ટ્રાફિક ઓછું હોય છે, બાકી ટ્રાફિક હોય છે. દોસ્તો, હું મારા એક્સપિરિયન્સના આધારે કહું છું કે જ્યારે અમે રાજકોટથી ટ્રેનમાં ગયા હતા તો ત્યારે એ સમયે જ્યારે ટ્રાફિક અમને નહોતું નડ્યું, બાકી જ્યારે અમે પાછા આવ્યા તો એ સમયે અમને ટ્રાફિક નડ્યું હતું. તો દોસ્તો, અમે એ ટ્રેનમાં લગભગ અહીં વાંકાનેરથી અમે ગયા હતા રાજકોટ જંકશને. રાજકોટથી અમે લગભગ અગિયાર વાગે ટ્રેનમાં બેઠા હતા. અગિયાર વાગે અગિયાર વાગ્યાની આસપાસ ટ્રેન સ્ટાર્ટ થઈ હતી અને સવારના સમયે તે સમયે ટ્રેન જરાક મોડી હતી, વચમાં થોડુંક ટ્રેનની કંઈક કામગીરી ચાલતી હતી એટલે. તો એ સમયે અમે વહેલા સવારે છે દ્વારકા પહોંચી ગયા હતા. અમે સીધા ઓખા જ ગયા નહીં, અમે સીધા દ્વારકા જ ગયા હતા. પછી ગોમતી ઘાટે દર્શન કરીને ત્યારબાદ જે ભીમરાણા મોગલ માતાજીનું મંદિર છે, અલગ અલગ બીજું શિવરાજપુર બીચ છે અને ઘણા બધા બીજા અહીંયા ફરવાલાયક સ્થળ છે. એના પણ હું એની એની ઉપર હું તમને ક્યારેક બીજી માહિતી આપીશ કે ભાઈ કયા કયા ફરવાલાયક સ્થળ છે, કેવી રીતે તેના વિશે અહીંયા જવું, એ બધું હું તમને ક્યારેક રિયલમાં એક્સપિરિયન્સ બ્લોગ સાથે ફેસકેમ બ્લોગ તમારી સાથે બનાવીને તમને માહિતી આપીશ. તો આ હતી દ્વારકા, રાજકોટથી દ્વારકા જવા માટે ટ્રેનની સફરની વાત. તો દોસ્તો, તમે દ્વારકાથી પછી ઓખા પણ જઈ શકો છો અને જો તમારે રિટર્નમાં આવવું હોય તો તમને વંદે ભારત ટ્રેન છે, બીજી એક્સપ્રેસ ટ્રેન છે, લોકલ પેસેન્જર ટ્રેન છે, બધી પ્રકારની ટ્રેન તમને અહીંયાથી મળી જાય છે. તો મિત્રો, આ તમને માહિતી સારી લાગી હોય તો ખાસ કરીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણા બે બ્લોગ છે એ તમે જોઈ લેજો, કારણ કે મેં અલગ અલગ સમયે ગયા વર્ષનો એટલે કે બે હજાર ચોવીસનો અને બે હજાર પચીસનો બંનેનો મેં શોર્ટમાં એક વીડિયો બનાવ્યો છે કે ભાઈ રાજકોટથી દ્વારકા સુધીની સફર. તો મિત્રો thank you, તમે આ વીડિયો અંત સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજો તમારો વીડિયો જોવો હોય તો મને ખાસ કરીને કોમેન્ટ કરો. આભાર.